Bagdana પાસેના રાળગોન ગામનો પુલ બેસી ગયો. લાંબા સમયથી જર્જરિત પુલ આખરે ચોમાસાની ઋતુમાં જ બેસી ગયો. પુલ બેસી જવાના કારણે લાંબા રૂટના તમામ વાહન વ્યવહાર માટે મુશ્કેલી ઊભી થઈ. બગદાણાથી પાલીતાણા તેમજ તળાજા, ભાવનગર, અમદાવાદ સુધીના તમામ નાના મોટા વાહનો તેમજ એસટી બસો અહીંયાથી જ પસાર થતી હતી. નીચેના ભાગેથી જ પુલ બેસી ગયો હોવાથી ઉપરના ભાગમાં પણ મોટું જબ્બર ગાબડું પડી ગયું. હાલ કામચલાઉ ધોરણે ડાયવર્ઝન દુદાણા ગામે થઈને કરવામાં આવ્યું છે. પુલની હાલત ઘણા સમયથી જર્જરિત હતી. તંત્ર દ્વારા કોઈપણ જાતની મરામત કરવામાં ન આવી હોવાના કારણે પુલ તૂટવાની ઘટના બની. Bureau report, Yashvi Gujarat news, Mahuva.
Vala Kishorsinh Bhalabhai, ગામ મોણપર. આજરોજ અમે બગદાણાથી તળાજા જતા પુલ જોયો તો પુલની હાલત હાવ બેકાર અને ખરાબ થઈ ગયેલ છે અને અત્યારે શ્રાવણ માસ ચાલતો હોવાથી બગદાણા દર્શનથી આવતા મુસાફરોને, મોટરસાઇકલવાળાને, વાહનોવાળાને બહુ મોટી મુશ્કેલી પડે છે અને આ પુલનો તાત્કાલિકમાં કામકાજ ફરી વખત નવો બનાવવાનો આપે એવી સરકાર આગળ પ્રાર્થના.
Bapa sitaram, ગોસ્વામી દર્શન, બગદાણા. બગદાણાથી તળાજા જતા અને પાલીતાણા જતા રોડ રાળગોન ગામે પુલ તૂટવાના કારણે નીચેથી પુલ જૂના ઘણા સમયથી પુલ તૂટી ગયો છે અને નીચેથી પણ ખભળી ગયો છે અને ઉપરથી ગાબડું નીકળી જતા અત્યારે વાહન વ્યવહાર ઠપ કરવામાં આવ્યો છે અને કોઈ તંત્ર દ્વારા કાર્યવાહી કરવામાં આવતી નથી. ઘણા સમયથી રોડ પણ ખરાબ છે, તંત્ર કોઈ ધ્યાન દેતું નથી. એના કારણે અત્યારે ચોમાસાની સિઝનના કારણે વરસાદ બહુ પડતા એના ઉપર રસ્તો બહુ ખરાબ થઈ ગયો છે, તો એને ડાયવર્ઝન અત્યારે ગામજનોએ દુદાણાથી આપવામાં આવ્યું છે અને શ્રાવણ માસના કારણે બગદાણા આવતા યાત્રિકોને ખૂબ જ નડતરરૂપ થાય છે અને યાત્રિકો પણ ઘણા બધા હેરાન થઈ રહ્યા છે. તો પુલ Bapa sitaram.